અને એ કચ્છની ધરતીની અંદર આજે જ્યાં માંડવી તાલુકાનું રમણીય ગામ હોય, એ રમણીય ગામની ઉપસ્થિતિની વચ્ચે, એટલે કચ્છનો જ્યાં સહાનુભૂતિનો સુંદર મજાનો અવાજ હોય, જ્યાં ગડગડાટની અંદર માનવ મિલન કચ્છની ધરતી ઉપર સંસુતા બલા ભગતના ભોગમાં પીર ફોટિયા જ્યાં ઠામ ઠામ ડુંગરે ડુંગરે દેવની દેરીઓ ખોદાતી હોય અને પરમ પૂજ્ય શ્રી રામદેવજી મહારાજની જ્યાં હાજરી હોય બાપ, અને અહીંયા સુંદર મજાનો અને ભલો એવો મારો વાગડ દેશની અંદર જ્યાં કચ્છડે ખલક જે અંદર એ વાગડ દેશની ધરતી હોય અને એ વાગડ દેશની ધરતીની અંદર કદાચ આમ બાબુ આહિરના તરીકે મારે નામ જાણવું હોય, એ ખરેખર બાબુ આહિરને જોરદાર તાળીઓથી આજે ગડગડાટ કરવા આપ સૌને મારી નમ્ર વિનંતી છે. કારણ કે જ્યારે આ ધરતીને આજે ખરેખર એમના સ્વરથી સુંદર મજાનો આનંદનો અવસર કરી દીધો હોય, એવી જ એક દીકરી છે, આહિરની દીકરી હોય. અને આમ કટાક કટાક માનવ મેરામણની અંદર કદાચ એમ થતું હોય કે મારે કંઈ, કારણ કે ધીંગી ધરા છે કચ્છ દેશની, ધરા વિના દાન ન ઉપજે, ગુણ વિના માળું ન હોય. જ્યાં એ દીકરીનો જન્મ થઈને એમ કહેતી હોય કે આહિરના કુળના ઘરે કદાચ દીકરીનો જન્મ થાય અને જેમનું એવું પવિત્ર નામ તરીકે એમાં સંગીત, કારણ કે કલા એ હાથનું ઘરેણું છે અને સંગીત એ કંઠનું ઘરેણું છે, એવી આહિરની દીકરી એટલે કંઠનો અવાજ. વાહ, બાપને એમ થતું હોય કે બે ઘરે દીકરીનો જન્મ થાય ને બાપ, અને એ દીકરી કદાચ આમ અંધારું પરલ હોય અને જ્યાં ખુશીનો જન્મ થતો હોય ત્યાં ખુશી આનંદિત કરતી હોય. અને આમ કટાક કટાકના માનવ મેરામણની અંદર એમ થતું હોય કે ભલે ખુશી આવી હોય સાહેબ, એટલે તો કીધું છે કે કચ્છડો ખલે ખલક મેં જી મહાસાગર મેં મચ્છ, જતે હકડો કચ્છી વસે તે દીને રાત લગો પીયો એ કચ્છ કચ્છ ને કચ્છ, એ કચ્છ જી ધરતી આય તડે તો ચાયા કે આવર બાવર બોરડી ફૂલ કંડા ને કખ હલ ઓથલ પાંજે કચ્છડે જતે માળું સવા લખ, ઈ સવા લખ માળું એજી ભૂમિ. અને એ સવા લખ ભૂમિ જી ભૂમિ જે અંદર આજ ખરેખર ચિરંજીવી એડો હિતેશ કુમાર જા લગ્ન મેં અને અબચુંગ પરિવાર જે અંદર દેવજીભાઈ જા સુપુત્ર ચિરંજીવી અને એન સાનિધ્ય જે અંદર આજ સુંદર મજા જો મઠડો માહોલ જરા પરમ પૂજ્ય શ્રી રામદેવજી મહારાજ દયાળુ દયાનો સાગર, કારણ કે તુહી નામ તારણ સબે ઉસકા દારણ નિવારણ કરેગા, પતા હે માં કો ખબર હે ખુદા કો. મિનલબાઈ કુમાર રાણાને કે સાંભળો સાંભળો મારા ધણીએ સૃષ્ટિ રચાવી અટલક નવકોડી ના ત્યારે હદા રાયધણજી રાજા મેઘવા ડાલીબાઈ એવો ડાલ કેડો ડગડા. અને આમ કદાચ એમ કટાકની અંદર એમ કહેતી હોય કે સોલંકીના વંશજની અંદર કદાચ થતું હોય તો અબચુંગ પરિવારને કરે જન્મ થઈ અને આ કટાક દીધો હોય એ મારે આજે ચિરંજીવી એવા હિતેશ કુમાર અને ચિરંજીવી શ્રી વૃષાલી એમનો લગ્ન જીવન આનંદમય મંગલમય રહે તેવી અભિલાષા સાથે ખરેખર આપ ફરીવાર કલાકારોનું હૃદયપૂર્વક હાર્દિક અભિવાદન છે બાપ.
અને ઢોલ ઉપર જ્યાં બિરાજમાન હોય સાહેબ, એવા હાજી ઉસ્તાદ. અને આમ હાજી નામ હોય, કારણ કે ऐ बादे सबा कुछ सुना तूने, मेहमान आने वाले हैं, जाजम मत बिछाना राहों में, पलके बिछाए बैठे हैं जो आप, फूलों को क्या बिछाना, सब वाजिंद्र वालों ने अपना दिल बिछाया हुआ है, अपना दिल बिछाया हुआ है। इस दिल के आवाज के साथ ખરેખર આમ બાબુભાઈ તમને જોયો ને આમ તમારી ખરેખર રોનકને જોયો ને એમાંય પાછા તમારા વાળ જોયા ને તો એમ થયો ખરેખર આ વાળની કાંઈક મજા કોઈક અલગ ભરેલી હોય અને આંખોનો તારલોનો કણકારો હોય. ખરેખર મને એવું લાગે છે કે ઘરે બહુ આનંદમાં હશો, એમાં શંકાનો સ્થાન નથી, કારણ કે કદાચ આમ કલાકાર હોય એ બહારથી હસાડતો હોય પણ અંદરના હૃદયના ભાવથી કાંઈ કટાક ભરેલું દીધું હોય, એ મજા થતી હોય. એ બાબુ આહિરને ખરેખર એમની આંખ એમ કહે છે કે દિલનો આંખનો રણિયાણનો રડકારો હોય ને એ કોઈને કહી ન શકતો હોય યાર. ખરેખર એવી મજાને વાત મારે કેવી છે ખરેખર. એટલે આજે તો આ અને આમ સુંદર મજાના વાત સાથે એચવી સાઉન્ડને પણ હું અભિવાદન પાઠવું છું, કારણ કે કારણ કે આ તો અમારા કચ્છનું ઘરેણું છે બાપ. એવા કચ્છના ઘરેણા સાથે અને ખુશીબેન, હું આપને વિનંતી કરીશ બેન, જ્યારે આપ અહીં પધાર્યા છો ત્યારે એવું સુંદર મજાનું કચ્છી રમઝટ, કારણ કે આ લગ્ન થાય છે એ મારા ભત્રીજાના છે, ભલે એમનો કદાચ આમ કલર સફેદ છે, મારો કલર ઘણો પાકો છે, મારા કલરની ફેર એન્ડ લવલી નથી બની, હું જાણી શકું છું. અને આમ કદાચ લાઈટ હાલી જાય તો ખબર ન પડે ખરેખર ક્યાં ગયો, એ ભાવ સાથે મારે તમારે યાદ કરવું છે. પણ આજે ખરેખર બહુ જ આનંદ થયો સાહેબ, એટલે જ હું તમને ફરી વખત એમ કહીશ कि जिंदगी किसी की मोहताज नहीं होती, दोस्ती सिर्फ जज्बात से नहीं होती, कुछ तो ख्याल आया होगा खुदा को, वरना यूं ही आपसे मुलाकात नहीं होती, वरना यूं ही आपसे मुलाकात नहीं होती। ફરીવાર ખરેખર એડી રાત જી રડિયાળી, કારણ કે પછી તો અચે ન હા બેર લગે હું મઠડા મૂકે કંડા ભલે મેં જારી મેં, આમે નો પણ મીઠિયું નમર્યું પચે નમજી ટારે મેં, તરા તરાયું હેન તરાજા ભલે કચીરો ગારે મેં, બાજર જી માની મઠડી છાય મઠિયા પારે મેં, વલે વતન કે છડીને વિંજણું હેન જન મારે મેં, છાઈ જટે ગન ભલે ડે બાબુ કાળે મેં, બાબુજી મજા મોજીલી ભાવ મેં સાહેબ. એ આનંદ જડે અવસર સાથે ફરી વખત હું વાજિંદ્ર જો ખરેખર અભિવાદન પાઠવ્યા તો અને કચ્છ જો ને અપચુંગ પરિવાર જો ગૌરવ એટલે રમેશ યાર અસાંજો. અને ખરેખર રમેશ એટલે સાહેબ અમારો ખરેખર ભાવ આમ નાંગલ પરનો તો અધ્યક્ષ છે, પણ એમના પેટના રણકારાના હેતના કદાચ આમ કદાચ કેટલાક જમીન જતું હોય ને, અને કદાચ દીકરી કોઈ પનઘટકી પનિયારી પણહારમાં જતી હોય ને એમનો પેટ વાગે ને તો એમ થાય મારો રમેશ કોઈક વગાડી રહ્યો છે યાર. એવા ભાવ સાથે પણ ખરેખર અપચુંગ પરિવાર જા ગવાર અને આજ ખરેખર જુકો જુકો તે પધાર્યા મહેમાન, એની જો પણ હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત है. અબડાસીથી પધાર્યા યાર, ડીજે કનર યાર, એની કે પણ અભિવાદન પડવીંદોસે. સાથે વાછિયાભાઈ પણ પધારે, પોસ્ટ માસ્ટર ટકો નતા ગણે અદા એડા મળે મહાન હસ્તી પધારે, એની કે પણ અભિવાદન સાથે. અને સ્ટુડિયોથી પણ પાંજા ખૂબ જ સુંદર મજાનો ભાવ સાથે અશોકભાઈ જુવડ અને હા હા બરોબર યાર, કન્નર તો કોમ કોમ જડી અટક હે. નીતિનભાઈ કન્નર એની જી પણ સેવા ખૂબ સુંદર મજાજી હે યાર. કન્નર કટુઆ કાંગી કારિયા કેનિયા કોચરા ખાટલા ખાણિયા ગચા ગીડા ગુરી ધુમાણિયા નોરિયા પિંગળસો બોકા ભરાડિયા રોઝા હોસિયા લાભા વાવરિયા ઉટિયા આમણા અને કદાચ કન્નર પગ વજે તે પૂરો થયો યાર, ઓરિજિનલ અટક આયો અદા. એટલે ખરેખર આજો પણ અસી હાર્દિક અભિવાદન કરી રહ્યા આહિયું અને ફરી વખત એટલે ઢોલ રાંધજી મોજ કરાયું. એટલે બાબુભાઈ ખરેખર અને ખુશીબેન મારી ફરી વખત આપને એવી વિનંતી છે, બહુ મજા આવી ગઈ. Now the for the person whose mindset filled with only positive and encouraging thoughts, nothing is impossible. Now my dear brothers and sisters, you are welcome here today. I feel great to show we must do hard work for the person whose mindset filled with only and great. Now the Babubhai Ahir and the Khushi, જોરદાર તાળીઓ જો ગડગડાટ બજાવે છે કરે અભિનંદન, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.